નમસ્કાર, હું dinesh, vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. સુરતમાં એક દીકરી પોતાનું જીવન ટૂંકાવે છે. આ વિષયને લઈને આખા ગુજરાતમાં ચર્ચા છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. ખૂબ સંવેદનશીલ મામલો છે, એટલે આ વિષય ઉપર ચર્ચા કરવી નથી. પણ આ વિષયમાં જ્યારે એક દીકરીએ જીવ ગુમાવ્યો છે ત્યારે બાકીની દીકરીઓના જીવ બચાવવા માટેનો એક પ્રયાસ છે, એની ચર્ચા કરવી છે. Rashmi Jha મારી સાથે જોડાયા છે. તેઓ Counsellor છે, તેઓ રિલેશનશીપ મેનેજમેન્ટ બહુ સરસ કરી શકે છે, તેઓ સ્ટ્રેસ મેનેજમેન્ટ પણ જાણે છે, તો લાઈફ કોચ કહી શકાય. તો દીકરીઓ દરેક મા બાપ માટે લાઈફલાઈન હોય છે, તો દીકરીઓને બચાવવા માટેનો પ્રયત્ન છે અમારો. આ સેશનમાં અમે વાતચીત કરવાના છીએ. સુરતના મામલામાં હું કશું કોમેન્ટ કરવા માંગતો નથી, કારણ કે આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. કોનો વાંક હતો, કોનો નહોતો એ પછીની વાત છે. કાયદો કાયદાનું કામ કરશે, ન્યાયાલય ન્યાયાલયનું કામ કરશે, ન્યાય મળવાનો છે. પણ અલ્ટિમેટલી હું જો કદાચ એવી વાત કરીશ કે ત્યાં દીકરી અને પેલા છોકરા વચ્ચે પ્રેમ હતો, કે પછી એનું પરિણામ છેલ્લે આવ્યું કે આપઘાત કરવો પડ્યો, તો પણ કેટલાક લોકોને ગમશે નહીં, કારણ કે આપણે સાબિત કરી શકતા નથી કે એને પ્રેમ હતો કે નહીં. કારણ કે સામા પક્ષે પણ પોતાના બચાવમાં એવું કહ્યું છે કે છોકરી તરફથી એમને મેલ કરવામાં આવ્યા હતા છોકરાને, એટલે બંને તરફી એકબીજાને પ્રેમ હતો. આમ છતાં આ વિષયમાં આપણે કશું બોલવું નથી. આપણે માનીને ચાલીએ કે બંને વચ્ચે શું હતું એ તો કદાચ ભગવાન જાણે છે, પણ આ વિષયને લઈને ચર્ચા કરવી છે. મારો પહેલો સવાલ કે આજકાલ ખાસ તો દીકરીઓને બચાવવા માટેનો મેં શબ્દ વાપર્યો છે. દરેક દીકરી મા બાપ માટે લાઈફલાઈન હોય છે અને દીકરી જ્યારે આપઘાત કરે ત્યારે મા બાપની જિંદગી છે આમ જો તો વેરાન બની જતી હોય છે. એ વિષય ઉપર ચર્ચા કરવી છે. ત્યારે પ્રેમને લઈને થોડીક ચર્ચા કરવી છે. યુવાનીમાં પ્રેમ થતો હોય છે, કેટલાક કિસ્સામાં આપઘાત સુધી આખી કહાની પહોંચતી હોય છે, તો જે the end છે એ કરુણ ન હોવો જોઈએ, એની પણ ચર્ચા કરવી છે. તો સમજાવો, ખાસ તો તમે પેરેન્ટિંગ પણ સારું કરી શકો, લાઈફ લાઈફ કોચ કહે છે ત્યારે બધું જ આવી જાય છે. દીકરીઓ મા બાપ માટે કેટલી, એની હાજરી મા બાપ માટે કેટલી જરૂરી છે અને દીકરીઓ મા બાપ માટે મા બાપ માટે દીકરીઓને લઈને તમારે કશું કહેવું તો શું કહેશો?
Okay, first of all thank you Dineshbhai કે એક આવા જે સંવેદનશીલ મુદ્દો અને રોજ બરોજ ચાલી રહ્યો છે, આ એક સુરત, એક કોઈ સિટી, કોઈ એક વિસ્તારનો મુદ્દો નથી અને આ એક દીકરીનો પ્રશ્ન નથી. અત્યારે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે પણ suicide ઘણા બધા આંકડાઓમાં ચાલી રહ્યું છે અને કેટલી જિંદગી અંદર ને અંદર મરી પણ રહી છે અને તરફડિયા મારે છે એક ઓક્સિજન માટે, એક જિંદગી માટે. સો આ અહીંયા બે વિષય રાખીએ કે એક તો પ્રેમ, અને આ અંતિમ પગલું આ. તો જે સૌથી સુંદર લાગે છે એનાથી સફર શરૂ થાય છે, એ યાત્રા શરૂ થાય છે અને એનું એનું અંત આ કરુણતા પર પહોંચી જાય છે, રાઈટ? બસ આ બે વચ્ચે આપણે વાતને અત્યારે સમજીએ, કેમ કે એક ફોકસ રીતે. નાઉ the thing is કે પ્રેમ થઈ ગયો તો what is, આ શું થઈ ગયું એકચ્યુઅલી, શું થઈ ગયું? જે ઉંમરની વાત છે, ટીનેજની જે વાત છે, એટલે કે તેર ચૌદ બાર તેર થી લઈ લો, બાર તેર થી લઈને વીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ સુધી લઈ લો, રાઈટ?
મિત્રો, હવે અમે જનરલ વાત કરીએ છીએ.
જ્યારે કેમ કે આ જી જી આપણે એકદમ જનરલ વાત કરીએ છીએ, બિલકુલ બિલકુલ,
મિત્રો, હવે જનરલ, અમે સુરતના કિસ્સાની કોઈ જ વાત નથી કરતા. Yes, continue.
In general completely આ બધું, કેમ કે હું પંદર વર્ષથી કામ કરું છું આ ફિલ્ડમાં. છેલ્લા સાત વર્ષથી કમ્પ્લીટલી હું બહુ જ યંગ લોકો સાથે કામ કરી રહી છું કે જે રિલેશનશીપના જ સૌથી વધારે જે જેમાં ફ્રસ્ટ્રેટ થઈ રહ્યા છે, જેમનું પ્રોફેશન ખૂબ સારું છે, જેમને ફાઇનાન્શિયલ આવકની કોઈ પ્રશ્ન નથી, જેમને સામાજિક પ્રતિષ્ઠાની પણ કોઈ ઉણપ નથી, પણ સૌથી મોટું suicide ના પોઈન્ટ ઉપર, છેલ્લા પોઈન્ટ ઉપર આવી જવાનું કારણ એનું મૂળ રિલેશનશીપમાં મળતી નિષ્ફળતા છે. એટલા માટે આપણે એ વાત કરીએ છીએ. હું સુરતમાં છું, પણ આ સુરત તો એક કોઈ એક વિસ્તાર છે, કોઈ એક ભૂખંડ સાથે કોઈ સમસ્યાને નથી લાગતો ઓળખ, એને કોઈ ધર્મ સંપ્રદાય સાથે નિસ્બત નથી. હવે થાય છે શું સર કે આ જે પ્રેમ, કોઈ વ્યક્તિ સાથે કનેક્ટ થઈ જવું, તો પહેલા જયારે છોકરીઓનો મુદ્દો છે, જયારે દીકરીઓ વિશે વાત છે, તો કેવી દીકરીઓ કયા સંજોગોમાં કોઈ એક અયોગ્ય પાત્ર, હવે યોગ્ય અયોગ્ય પણ સાપેક્ષ છે આમ તો, જે એક માટે યોગ્ય હોય એ બીજા માટે ના હોય, પણ જેમાં દેખીતી રીતે જ દેખાઈ રહ્યું છે કે વ્યક્તિ સક્ષમ નથી, જેના તમે એક બે ત્રણ પોઈન્ટ કહી શકો છો, પણ છતાંય સામે દીકરી આ વાત સ્વીકારવા તૈયાર ન જ હોય કે આના વિના કશું નહીં અને આ જ સર્વસ્વ. તો એક છે સર કે બાળપણ, પેરેન્ટિંગ, અહીંયા પણ પેરેન્ટિંગની ભૂમિકા બહુ મહત્વની છે. અગેન, દર વખતે મા બાપે પોતે જ પોતાની ઉપર બધું જ લઈ લેવાની પણ જરૂર નથી, કેમ કે તમે જો એવું જ હોત તો ગાંધીજીના દીકરા હરિલાલ આમ ના હોત. એટલે આ બંને વસ્તુ છે. તો કોઈએ પૂરેપૂરો આક્ષેપ લઈને પોતાની જાતને ગિલ્ટમાં લઈ જવાની જરૂર નથી, પણ સિમિલરલી આ વાતને સ્વસ્થ રીતે સમજવાની જરૂર ચોક્કસ છે. અને કાઉન્સેલરનો રોલ છે તમારી હણાયેલી શાંતિને રીઇન્સ્ટોલ કરી આપવાનો. This is the role of a counsellor. તો જ્યારે એવું થાય કે એક બાહ્ય દેખીતી રીતે સમૃદ્ધ પરિવાર હોય અથવા આનાથી જુદું પણ હોય કે ફાઇનાન્શિયલ સ્ટ્રેસ પણ ચાલતો હોય, પણ એ બંનેમાં એક દીકરી જ્યારે એની એના પિતા તરીકે, એક પિતા જ્યારે નિષ્ફળ થાય ને સર, ત્યારે બહુધા એવું બને કે કોઈ ખોટી વ્યક્તિ એ દીકરીની ઉપર પોતાનો સંપૂર્ણ પ્રભાવ કરી જાય.
એ શું ઈચ્છે છે? તેર ચૌદ એને કોઈ સાંભળે, કોઈ એને નોન જજમેન્ટલ રીતે સાંભળી રહ્યું છે, કોઈ એને એપ્રિશિએટ કરી રહ્યું છે, એના દેખાવને, એની વાતને, એના તરફથી એક ચોકલેટ આવે એને પણ, આજે એને એના માટે આ બનાવ્યું એને પણ, એ એના માટે ઊભી રહી એને પણ, એ એનો કોલ લઈ રહી છે એને પણ, એ એના માટે ખોટું બોલીને ઘરેથી ઘરેથી નીકળી રહી છે એને પણ, you know એના માટે ઘરેથી લડી રહી છે એને પણ, પેલી વ્યક્તિમાં એ ભરમાઈ રહી છે એ વાતને પણ કોઈ એપ્રિશિએટ કરી રહ્યો છે. તમે સમજો છો કેટલી ડીપ વસ્તુ છે?
બિલકુલ.
એટલે એક પિતા, એક પુરુષ માં એ શોધી શું રહે છે? સુરક્ષા જોઈ રહી છે. કોઈ મારા માટે ઊભું છે અને મારા માટે જ છે, એ ભીડની વચ્ચે પણ મને જ જોઈ રહ્યો છે અને એ મારા દરેક મેસેજને જવાબ આપી રહ્યો છે. એ મારા સપનાઓમાં એવું કહે છે, તું કર ને, બધું જ કર, હું છું. અને બધું જ એ પોતાની જ મહેનત પર કરી રહી છે. આમ તો આ પણ એક ખ્યાલ છે કે એ મારા માટે ઊભો છે, કારણ કે એ અંદરથી જોઈએ છે, જે જોઈએ છે એને સામેના પાત્રમાં આરોપિત કરીએ છીએ. કોઈ એવું કહે કે તમામ છોકરાઓ આવા જ હોય છે, ત્યારે મન એવું કે હશે, પણ મારા વાળો એવો નથી, મને ના ખબર હોય, અરે મારી સાથે હોય છે, મને ના ખબર પડે. This is what we are doing. જે અંદર જોઈએ છે એની સામે આરોપિત કરી દઈએ છીએ, એટલે પોતાની જ દુનિયા જોઈ રહ્યા છીએ જે જોવી છે. હવે શું થાય છે કે એક તબક્કા પછી આ જીદ એટલી ચાલતી જાય, એટલી ચાલતી જાય કે ફાઇનલી ફેમિલી પોતાના હથિયારો મૂકી દે કે ઠીક છે, તારે ત્યાં કરવા છે ને, કર, અમારું શું? એમાં એ બે પાસું સર્જાય. એક તો કે ફેમિલી તો પણ સપોર્ટ કરે બાહ્ય રીતે, હવે સાંવેગિક સપોર્ટની જરૂરિયાત ખસી ગઈ છે, એ ભૂલી જાઓ. એ દીકરી પણ જાણે છે, મા બાપ પણ હવે એ તબક્કે જઈ શકે એમ નથી, એટલું પાછળ જતું રહેવાયું છે. હવે આ સંબંધ જેમ જેમ આગળ વધતો ગયો, નાવ what happen, આ ખરેખર બહુ જ સમજવાની જેવી વાત છે પેરેન્ટ્સ માટે, જેમના જે અને ખાસ કરીને એ દીકરીઓ જે તેજસ્વી છે, સ્વમાની છે, એવી દીકરીઓના મા બાપે આ વાત ખાસ સમજવાની જરૂર છે કે હવે શું થાય છે કે થોડો સમય આગળ જતા જતા, પહેલા શું થતું હતું કે કલાક માટે મળતા હતા, ખાલી વાતોથી ચાલતું હતું, કોઈ જરૂરિયાત માટે કોઈ ડિપેન્ડન્ટ નહોતું. ઘરેથી પપ્પાના પૈસે ડ્રેસ લેવાયો હોય એનો ફોટો પણ પહેલા એને મોકલાતો, એટલે એનું એપ્રિશિએશન આવતું.
હવે એ બધું જતું રહ્યું. તમે સાબિત કર, તમે ત્યાં કહી દીધું કે મારું બધું જ એ કરવા તૈયાર છે અને એ સક્ષમ છે. હવે રિયલ લાઈફ જર્ની ચાલુ થઈ. હવે ઘણી બધી વસ્તુઓ સામે આવે છે. હવે ડેઇલી એક્સપેક્ટેશન્સ અને રિસ્પેક્ટ સાથે જોઈએ છે. પહેલા જરૂરિયાતો માટે કોઈ જવાબદારી નહોતી સિવાય વાતો કરવા. હવે વાતથી એક્શન તરફની પ્રોસેસ ચાલુ થઈ. ધીમે ધીમે સમજાયું કે આ એક વ્યક્તિને તેની સાથે બહુ ઘણું બધું છે, એની સાયકોલોજીમાં ઘણું બધું છે, અને આપણે જે જે સમજતા હતા, જે વાતો થતી હતી, હકીકત તો એવામાં આવું જ નથી રહ્યું. પણ હવે શું નડી રહ્યું છે? હવે એક તો સ્વમાન એ પોતાના જ રસ્તામાં આડે આવી રહ્યો છે કે કેમ સ્વીકારવું કે હું ફેલ થઈ ગઈ, કઈ રીતે કેવું કે મારી પસંદગી ખોટી હતી. અને બીજું, જો ઘરે જઈને કહીએ તો રિસ્પોન્સ નહીં, રિએક્શન આવશે. મને પેરેન્ટ્સ પાસેથી અહીંયા સપોર્ટ જોઈએ છે અને આઈ એમ રિક્વેસ્ટિંગ ધેમ કે હું એમ નથી કહેતી કે આજે ને આજે જઈને તમે તમારા બાળકને સીધા કહી જ દો, કેમ કે રિએક્શન હશે, આ વિડીયોનો, આ ઇન્ટરવ્યુનું રિએક્શન હશે. આઈ એમ રિક્વેસ્ટિંગ you કે એકવાર પ્રોસેસ કરો અંદર કે આવું જો કે કે નથી થતું, જે બોલતો તો એવો તો છે જ નહીં, નહીં મેળ પડે, તો રિએક્શન હશે કે રિસ્પોન્સ હશે? આદર્શવાદ નહીં મરે. હું એકદમ પ્રેક્ટિકલ વાત કરું છું.
બિલકુલ બિલકુલ.
અને મોસ્ટલી રિએક્શન દીકરીઓને આ જાણ જાણી લીધી હોય છે દીકરીઓ, એમને ખબર હોય છે કે કોને કહીશું, એવું કહેશે તો અમે કીધું તું, અમે તો પહેલા જ કહેતા હતા કે ખોટો છે. Now what? એટલે નિષ્ફળતા ડબલ થઈ જાય, you know. તમને કોઈ એક વ્યક્તિ એવું આવીને કશું કહે કે તમે તમે તો આવા આવા છો, પછી દસની હાજરીમાં કહે ને એટલે દસ જણાએ કીધેલું થઈ જાય. અને આ નિષ્ફળતાનો ડર, ફરીથી અપમાનિત થવાનો ડર, હું ખોટી પડી ગઈ અને હવે ફેસ કરવાનો ડર, કારણ કે હવે લોકો રોજ મને મારશે, હું અને બાકી તો એક જ વાર મરીશ. આ બધી જે ભયાનક કલ્પનાઓ છે ને સર, એ પણ દીકરીને આ એક સંબંધ નિષ્ફળ ગયો, you know. કેટલાય ધોરણમાં આપણા માર્ક્સ સોમાંથી સો નથી આવ્યા, પણ આ તો બધાની સાથે થાય છે એટલે એક્સેપ્ટેબલ છે. એટલે I am requesting the parents again કે એવું થાય પણ તમારા બાળકને તમે એવી તો જગ્યા આપો કે પોતાની ભૂલ પણ સમજી શકે. તમને એ તો કહી શકે કે થયું ખોટું છે, નહોતી ખબર ત્યારે, લાગતું તું. અને બીજું અગેન કે આપણે પેરેન્ટ્સ છીએ એટલે માણસ છીએ પહેલા. શું આપણે સંપૂર્ણ સંતુષ્ટ અને સફળ છીએ? અને સંતાનો એ આપણી સંપત્તિ નથી, આપણા માંથી જ આવ્યા છે એવું નથી, આપણા દ્વારા આવ્યા છે.
તો આપણી જે જવાબદારી છે ને થાય, અરે ક્યારેક જો દરેક વસ્તુ બીજાનામાંથી શીખીને જો સમજી લેવાતું હોત તો આપણે થોડી કોઈ વાતમાં ફેલિયર થાય, આપણને થોડી આપણે થોડી નિષ્ફળ થાય. આપણે થઈએ છીએ, આપણને સામાજિક પ્રતિષ્ઠા નડે છે ને. અને બીજો એક બહુ જ પોઈન્ટેડ મુદ્દો સર, કોઈ પણ ટેગને પોતાના સંતાનના જીવનથી ઉપર કેમ પ્રાણ પ્રશ્ન બનાવી દેવાનો? કેમ એવું કે ના ના અમારું તો બધું જ સરખું, કેમ કે સમાજમાં કેવું લાગશે? કોણ સમાજ? કયો સમાજ? જેની સાથે અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, તો આપણ આપણી વચ્ચે પણ તો એક સામાજિક નિસ્બત છે. તમારા પાડોશી કયા છે એ તમે પહેલા તપાસ તો બધી નહીં કરી હોય, પણ આજે તમને કઈ જરૂર પડતી હશે તો સૌથી પહેલા તમારા ટેગવાળા સંબંધો નહીં આવતા હોય, તમારા પાડોશી આવતા હશે. રસ્તા ઉપર તમારી કોઈની ગાડી બગડે, કોઈ દીકરી સ્કૂટર પરથી પડે તો ત્યારે કોઈ આધાર કાર્ડ ચેક નથી કરતું.
જી
નિસ્બત તો એ પણ છે. એટલે આ જે છે ને, આ આને જે એટલું મોટું બનાવી દેવામાં આવે છે, you can't believe. ઘણા લગ્નો, ઘણી સક્ષમ દીકરીઓ એટલા માટે બહુ જ સલુકાઈથી લગ્ન, કેટલાય લગ્નો આવી રીતે થાય છે અને દીકરી એ કોઈ બતાવ, દીકરી બોલતી જ નથી, કેમ કે સમજદારી ક્યારેક તમારા માટે ભાર બની જાય છે. પણ એટલે કે ઘરે શાંતિ થઈ જાય, પેરેન્ટ્સને આ ટેન્શન મટી જાય, સરસ કમાય છે, સ્વતંત્ર રીતે આત્મનિર્ભર છે, બત્રીસ વર્ષે પોતાનું ઘર લઈ લીધું હોય સર, સારામાં સારા શહેરમાં, સારામાં સારું પેકેજ હોય, અને અહીંયા પેરેન્ટ્સની આંખમાંથી બાળક સુધી બધું જ પહોંચે છે. એવું પેરેન્ટ્સ જો આ માનતા હોય ને કે છોકરાઓને શું ખબર પડે, તો એમને મૂકી દેવું. એમને બહુ જ બહુ જ પહોંચે છે અને બહુ જ ઇફેક્ટ કરે છે. એમને કરોડોના પેકેજની ઉપર એમના પેરેન્ટ્સને એમની ઉપર પ્રાઉડ છે ને, આ એક વાત એ કરોડને અબજો સુધી પહોંચાડી દે છે.
બિલકુલ
એટલો બધો ફરક પડે છે.
બિલકુલ. એટલે એપ્રિસિએશન ખૂબ અગત્યનું છે. અને મારા એક સવાલ પછી તમે જે સળંગ જવાબ આપ્યો ત્યારે હું વચ્ચે એટલા માટે કાઉન્ટર સવાલ નહોતો કરતો, કારણ કે જે મુદ્દાઓ સમજવા છે એ તમારા જવાબમાંથી જ સમજવાના હતા, એટલે વધારે સવાલો મારે કરવાના હતા. બધી જ વાતો આવી ગઈ છે, પરંતુ બે સવાલો સાથે આપણા વિડીયોને પૂરો કરીશું, જેથી વિડીયો લાંબો ન થાય. ફ્યુચરમાં જરૂર લાગશે તો આપણે આ વિષય ઉપર ફરીવાર વિષય વાતચીત કરીશું.
જી જી બિલકુલ બિલકુલ.
ખાસ તો દીકરીઓને લઈને અગેન ચર્ચા કરવી છે કે પ્રેમની જે પરિભાષા અથવા તો જે વ્યાખ્યા કરે છે, આમ તો તમે ઘણું બધું સમજાયું છે, પણ દીકરીએ માનો, કારણ કે પ્રેમનો આપણે વિરોધ ના કરી શકીએ, પ્રેમ ખોટો નથી, તો હવે સમજાવો કે જ્યારે દીકરીઓએ પ્રેમ કરવાનો છે, આમ તો પૂછીને પ્રેમ કરાય નહીં, આપણે એવું સાંભળ્યું છે, લોકોએ લખ્યું પણ છે, પણ સમજીને પ્રેમ કરવાની કેટલી જરૂર છે અને પ્રેમ કરતી વખતે સમજદારી કેવી રાખવાની જરૂર છે એ પહેલા સમજાવો, પછી બીજો સવાલ કરું.
ટ્રુ, પ્રેમ એક ઘટના છે, કમ્પ્લીટલી અગ્રીડ, બરાબર, થઈ જાય છે. પણ આના સમજવા માટે જાતને બે ત્રણ પ્રશ્નો હંમેશા રાખવા જોઈએ અવેરનેસ. એક કે તમે તમારા ઘરમાં, બહુ સાદી રીતે કહું છું કે તમે તમારા ઘરમાં કોઈને આવવા દો છો, દાખલા તરીકે આપણે અત્યારે સ્ટુડિયોમાં છીએ, રાઈટ? તો તમે મને તમારા સ્ટુડિયોમાં આવવા દો છો એનો પ્રશ્ન નથી, પણ તમને એ તો ખબર હોવી જોઈએ ને કે તમે મને કેમ આવવા દો છો. તમે મને અધિકાર આપો એમાં પ્રશ્ન નથી, પણ કેમ અધિકાર આપો છો એની તો સ્પષ્ટતા જાત પાસે હોય ને. તો તમે જો તમારા ઘરમાં અજાણ્યાને હેતુ વિના આવવા ન દેતા હો તો તમારા જીવનના સૌથી આંતરિક દ્વાર સુધી તમે કોઈને આવવા દો, તમને સ્પષ્ટતા તો હોય ને કેમ આવવા દો છો, રાઈટ? બીજું કે તમે દીકરી તરીકે, સ્ત્રી તરીકેનું તમારું અસ્તિત્વ એ માત્ર કોઈના એક ટુકડા ભર, કોઈ તમને એવું કે ચલો રેડ સિગ્નલ ક્યાં ક્યાં આવે છે, કોઈ તમને એવું કહે કે હું ઘરે જાઉં ને પછી ફોન ના કર, સો બી એલર્ટ. કેમ? એટલે બધા હોય ત્યારે નહીં બોલવાનું. કેમ? તમને જ્યારે જરૂર હોય તો ત્યારે. અત્યારે તું એક કામ કર, તારું મૂડ અત્યારે સારો નથી, તું સારા મૂડમાં હોય ને ત્યારે વાત કરીએ. બી એલર્ટ કે શું થઈ રહ્યું છે. બહુ વધારે પોતાની જાતને ગિલ્ટમાં, નૈતિકતાના નામે પણ ગિલ્ટમાં ના નાખો કે મને ખબર છે આટલું આટલું નથી, પણ તોય હવે અત્યાર સુધી હું આની સાથે જ રહી છું. એકલા પડી જવાનો ડર ન રાખો. જગતમાં બધા જ એકલા છે અને કોઈ એકલું નથી. એટલે આ એકલા પડી જવાનો ડર છે ને, એ ક્યાંક પાછા વળી શકાય એવું ખબર હોય, વળી જવું જોઈએ આ ખબર હોય, પણ એ ખેંચી જાય છે, તાણી જાય છે. તો આટલા એલર્ટ રહો. જો પ્રેમ હશે ને તો પ્રેમ તમને મુક્તિનો અહેસાસ આપશે. પ્રેમ બે જવાબદાર ના હોઈ શકે. લાઇકિંગ અને પ્રેમ વચ્ચે ફરક છે. તમને કશું ગમે છે ને એટલે કઈ તમે જવાબદાર બની જાવ જરૂરી નથી. તમને ગુલાબ ગમે તો તમે ગુલાબ ખરીદી લેશો, પણ જો તમને ગુલાબથી પ્રેમ છે ને તો તમે ગુલાબ વાવશો, ઉછેરશો, એની માવજત કરશો, એની ખુશ્બુને પંપાળશો. આટલું ડિફરન્સ મને લાગે છે કે જો કોન્ક્રીટ રીતે સમજે ને તો ઘણી બધી રીતે પ્રેમ.
બિલકુલ. એટલે ગુલામ અને ગુલામી વચ્ચેનો જે ફરક છે એ ફરક સમજી લેવાની જરૂર છે. આમ છતાં આપણે જ્યારે મનના ગુલામ બની જઈએ અને ખોટી જગ્યાએ પ્રેમ કરી બેસીએ, એમાંથી નિષ્ફળતા સહન થાય નહીં અને આપઘાત કરવાનો જે વારો આવે છે, તો એક અંતિમ સવાલ જેમાં આપણે એક સમાધાન જોઈએ છે, તો આનું સમાધાન શું હોઈ શકે કે આવી બીજી કોઈ દીકરીઓ, એટલે અનેક દીકરીઓ જ્યારે આ પ્રકારનું પગલું ભરતી હોય છે, તો દીકરીઓ આપઘાત ન કરે અને આપઘાત કરતા રોકવા માટે દીકરીઓ અને પેરેન્ટ્સ અને સમાજે શું કરવાની જરૂર છે?
ઓકે, પેરેન્ટ્સનું તો મેં તમને વાત કરીએ કે પહેલેથી જ એવું નહીં કે આ, પણ એમને એ કહો કે બેટા કંઈ પણ થાય ને તો ચાલ બનશે કે મને નહીં ગમે, અગ્રીડ કે મને નહીં ગમે, તું ફેલ થાય, તારી તું નિષ્ફળ થઈ, તે અમારી વાત ના માની અને પછી તને સમજાયું, તો અલબત્ત એ જાણીને અમને અમે બહુ રાજી રાજીપાથી સ્વીકારશું એવું કદાચ ત્યારે તરત ના બને, પણ હા અમે એને પ્રોસેસ જરૂર કરીશું.
બિલકુલ
કદાચ બને કે તારે બે શબ્દો તને કહી દઈએ ખરાબ, પણ સાથે રહીશું. આ ખાલી ઉભરો હશે એટલે તું તારી જાતને એકલી ના રાખીશ. આ એક વાત. બીજી વસ્તુ, સમાજે શું કરવાનું હોય? એકચ્યુઅલી સમાજ કોણ છે? આપણે જ તો છીએ ને, હું ને તમે જ છીએ.
બિલકુલ
હું મારા માથા પરથી મેં ઉતારી દીધું છે કે કશું જ એટલું પ્રાણ પ્રશ્ન ના હોય કે જે પ્રાણથી કિંમતી થઈ જાય. બસ આટલું બધા જ રાખે, સમાજ થઈ જશે. એન્ડ થર્ડ થિંગ, જે વ્યક્તિ છે, જે સ્ત્રી છે, એને શું કરવું જોઈએ? What I can help them, what I can give the best to them. So just મને આ ક્લિક થઈ કે આવું જ્યારે પણ એમને લાગે, હું મારો નંબર પણ તમારી સાથે શેર કરીશ. અને આવું જે સર ક્યારેક બને ને કે કોઈ કોલ બાર વાગે રાત્રે આવ્યો હોય, બિંગ કાઉન્સેલર મને ખબર છે કે કાઉન્સેલર સુધી પહોંચતા પહેલા એમને પોતાના મરણિયા તમામ પ્રયત્નો કરી લીધા હોય છે. અમારી પાસે આવનારા કોલ એ ઇમરજન્સી જ છે, આવું હું બહુ જ સ્પષ્ટપણે માનું છું. એટલે એને હું ક્યારેય ઓફિસ ટાઈમ સાથે બાંધતી જ નથી. અને બાર જો અવાજ પરથી એ પહેલા હલોથી જ ખબર હોય કે આને કશું જ ના પૂછાય, અને તોય એવું પૂછે કે મેડમ ચાર્જ શું છે, એટલે હું એમને કહું છું કે આપણે પહેલા કન્સલ્ટિંગ કરીએ, આપણે પહેલા વાત કરીએ. અને એ સમાનયુક્ત હોય છે, એટલે એવું કે કે નહીં મેમ પહેલા ચાર્જ તો કહી દો, કદાચ હું ના આપી શકું, તો એમને જેન્યુઅનલી કહું છું કે મને મારો ચાર્જ મળી જ રહેશે, આપણે કામ કરીએ પહેલા, કેમ કે પહેલું કામ છે લાઈફ બચ બચવી અને લાઈફ બચાવવી, આ કરીએ અને ચાર્જ મળી મળતા જ હોય છે તમને, તમારી સમૃદ્ધિ તમારા સુધી સંપત્તિ આવતી જ હોય છે. સો વન થિંગ કે એમને એવું લાગે કે જ્યાં એમને ક્યાંય વાત કરી શકે એમ નથી, તો કાઉન્સેલિંગ એ હાઈલી કોન્ફિડેન્શિયલ પ્રોફાઇલ છે.
અને એ વાત તમાર તમને પણ પછી ખબર નહીં પડશે. તમે મારી સાથે વાત કરી છે, તમને નહીં ખબર પડે. So then I am here. આવા ઘણા હશે, પણ હું મારી જાતને તો મૂકું છું એ જવાબદારીમાં કે I am there only, you just give a call, we'll talk. અને એ કોઈની જ બીજાની જરૂર નથી, ખાલી તમે પૂરતા છો આના માટે. અને કોઈ પણ પોઈન્ટ એવો નથી જ્યાંથી જિંદગી શરૂ ના થાય.
જી,
So this is the thing.
thank you, thank you very much. દીકરીઓને બચાવવા માટે અમે ચર્ચા કરી છે. ડિસ્ક્રિપ્શનમાં હું એક કોન્ટેક્ટ નંબર આપવાનો છું, જે મા બાપની લાઈફલાઈન છે, એ લાઈફલાઈનને બચાવવા માટે આ હેલ્પલાઇન સાબિત થશે એવું માનું છું. અને ફરી આવા જ લાઈફને લગતા પ્રશ્નો સાથે, જે સળગતા પ્રશ્નો હોય છે એ પ્રશ્નો સાથે ફરીવાર મળીશું. Thank you, thank you very much.
ચોક્કસ. Thank you so much.